નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલી મહિલા વિંગ વડોદરાનું સૌ પ્રથમ સ્નેહ મિલન ફન, મ્યુઝિક, મસ્તી ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો. નારી તું નારાયણી, નારી તું ન હારી, નારી તારા નવલા રૂપ એમ બોડેલી મહિલા વિંગ વડોદરા દ્વારા સૌપ્રથમ વડોદરાના light lemon tree hotel, Dabhoi Waghodia ring road ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ મંગલાચરણના ગાનથી કરાયો હતો. સંગીતના તાલે સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાન્સ, ગરબા, ફિલ્મી ગીતો, નૃત્યો, પ્રશ્નોત્તરી, વિવિધ રમતો રમી વગેરે રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. એનઆરઆઈ માદરે વતન બોડેલી, સુરત, અમદાવાદ વિવિધ શહેરોમાંથી આવેલા મહાનુભાવો, દીકરીઓ, કાર્યક્રમના સહયોગી દાતાઓનું સાલ, બુકે, મોમેન્ટો દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ વખત મહિલાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં બહેનો બોડેલીના શૈશવના સંસ્મરણો વાગોળી એકબીજાને હાથમાં હાથ તાલી દઈને, હૈયે હૈયા મિલાવીને, આંખોમાં હર્ષના આંસુઓ દ્વારા એકબીજાની ખબર અંતર પૂછતા એક જગ્યાએ મળતા સાથે જ વિખૂટી પડેલી દીકરીઓ પિયરમાં એક સાથે આવી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે વડીલો, આગેવાનોએ બહેનોના કાર્યક્રમ સફળ માટે સુંદર આયોજનમાં સહભાગી બની પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા હતા. રક્ષાબંધન અને ભાઈબીજના પર્વને યાદ છતી થઈ હતી.
બોડેલી મહિલા વિંગમાં અમે આજે નવ એક બે હજાર પચીસે અમે અમારો પ્રોગ્રામ આયોજિત કર્યો હતો, એકદમ સક્સેસફુલ ગયો છે. એમાં અમને બહેનોએ અને ભાઈઓએ પૂર્ણ સહકાર આપ્યો છે અને એ સહકાર માટે અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ પ્રોગ્રામ અમારા વર્ષમાં બે ત્રણ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમે એકબીજાને મળતા રહીએ બોડેલીના, એનો અમને ખૂબ આનંદ છે. Thank you very much.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.